એટલે હાલ ને લાલ આપણે રણમાં ફરવા જઈ.
આમાં કાંક થઈ ગયું. હું મીઠું
ઈ ગાડી આપણે અહીંયા રાખી દીધી તમ તારા. આપણે રણમાં ફરી ગાડી અહીંયા ભલે પડી હોય, મજા આવે છે.
ગાડી પેલા ક્યાં જાય ગાડી?
હાલ એ ગાડી ક્યાં ના જાય, આપણે આપ ઢુકડે થી વર્ષી. હાલ હાલ મારો ભાઈ, હાલ જલ્દી.
હા જો ગાડી ક્યાં જાવી ના પડ્યો ને ગવાંગ તારો આવે.
એ ક્યાં નહીં જાય. એટલે એ આમ જોતો ખરો, આ કે આખું રણ આમ જતો મારો ભાઈ.
એટલે ટપલું મારી તું
આ લાલુ ભાલો હાલો આપણે આટો આટો હેલો.
ક્યાં આણસું હતો આમાં કાકા
આમ ને આમ ને આમ ને ફરતા હેલો. આ જતો આ કેવું રણ,
શું ખોવાઈ ગયા તું?
આમ જોતો આ લોકેશન કેવું આવે મારા ભાઈ.
દોડાવી નાખ.
એ માં ગયા તું આમ જોતો આ જતો આ લે લે સેલ્ફી લે. એ દોડો ભાઈ, બ્લેક રણ બ્લેક.
ઓય આમ જો આખે આખું વિડિયો લે.
લા બ્લેક ની વાત તો કેવું આ વ્હાઈટ કે વાળા ભાઈ, વ્હાઈટ રણ ના સેલ્ફી.
બ્લેક નહીં આ વ્હાઈટ લે. આમ તો અમારો તો લે.
આમ ખડકાઈ જાય ને મારો ભાઈ. આમ જો, હા હા પેલું ઉપર જાઓ, ઉપર જા.
ક્યાં કરે કાઈ લે ને લા
લે લે સીધો ઉપર સીધો આમ આમ કર, પોચ દે પોચ દે, થોડો હલકી નો થામ. હા જબાર જબાર, વાહ. અરે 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 અરે, એ ઓ હો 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 હો, હા જબર.
બાલ એક.
હા ઉપર ઉપર ઉપર, આમને જો આમને જો, તું આમને જો. ઓ ચકલી ઉડે T T T T T T. આ ઉપર ઉપર, મારા આમ જો, મારા આમ જો, બસ. હા હાલે આપણે આમ ફરવા જાય.
હાલ ને આ ખાતે
હું લોકેશન હારું આ શું હાલ હાલ. આ જતો કેવું રણ મારું દીકરા. આવું તો એટલે આપણે જોયું નહીં યાર.
એલા દીકરા આ ખાવું જો
બોલ હે એટલે ક્યાંથી લઈ આવ્યા?
છે ને.
એટલે અહીંયા ક્યાંય તો ઝાડખું નથી, તું ક્યાંથી લઈ આવ્યો? આવ્યું નાખી દે, એ નાખી દે.
એ ના નખાય.
આ શું લઈ આવ્યો તું? એટલે આ હું અહીંયા ક્યાં ઝાડખું તો છે નહીં, તો શું લઈ આવ્યો છું? હાલ ને ભૂંડા આપણે મોજ લઈ આમ ફરને. આ જતો હો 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 હો.
આ ઘણો આખો ન ગયા તો
આ કોની આ મેં બધું જોયું તો મેં બધું ફરેલું. હાલ તું હાલ આમ સેલ્ફી લેવા ઉભો રે, હલકી નો થામ. હાલ જલ્દી હાલ. આગળ આગળ ઊંચે જવાનું હારું હો બાકુ.
તરા લાગી હે, તરા લાગી હે.
હે હાલો ને આગળ હોજુ ભલી જાય. હાલો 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 ઈ હાલો આપણે.
હજુ પણ ક્યાં ભરી હે મને મને તેડી લઉં હાલ
એ તું ઠાકમાં આગળ હોજુ ભલી છે. હાલો ઓ જટો આ ઓ કેમ જતો? એ ટેડી બેડી કોઈ મારો બા નહીં લઈ અહીંયા કે નથી તમારે પૈસા દઈને આયા અહીંયા કે.
આ ચશ્મા રાખતો મને તેડી લે.
આ ચશ્મા ઈ ભાર કોઈ નહીં ઉપાડે, હું ખીજામાં રાખી દો.
તો પાછા દે, તો પાછા દે.
હવે લેપડી નો ઠામાં હાલ ને હમણે હવે હમ તરા હું આગળ હોજુ ભરી છે તને કેટલી વાર આમ હાલ આમ મેં તો આપણને કે હોજુ આવી નહીં મારો ભાઈ.
એલા પણ તરે લાગી હે.
હવે હું થાકી ગયો.
તું આમ તારા વિશ્વાસ,
આ પર્યાવરણ પર્યાવરણ ગયું, હોજુ તો જાય આવી નહીં મારો ભાઈ. લે આ બધું ધોરું શેતર પડ્યું એમાં કઈ હોજુ દેખાણી નહીં મને.
તારા વિશ્વાસ
લે એટલે હું થાકી ગયો મારા ભાઈ.
તારા ઘર ભાગી
કાં કર ફોન કર, પતુભાઈને ફોન કર, પીએચ મુંડે વાળાને ફોન કર, તું તારે પાણી લઈને આવે મારા ભાઈ.
અહીં ના આવેલા આપણા હાથ.
હું ફોન કરું કેમ
એલા ના આવે આપણા
મારું તો પીપી લો થઈ જાય રહ્યું.
લો થઈ જાય ને મારા કાકા મારા
એટલે એ અહીંયા ટાવર નથી આવતું, હવે આપણે કરશું શું મારો ભાઈ? ટાવર નથી.
કામ કરતો
એટલે એ મારું માથું દુખે મારો ભાઈ. આપણી ગાડી જ્યાં દેખાતી નથી,
મા મમ્મી વટશે મને.
મને વટશે. આ એ માણામાં મોત ને આ ટોણવા આયા હતા. આમ તો દૂર થી કાંઈ દેખાતું નથી અહીંયા.
આપણી આપણી ગાડી
હવે આપણે શું કરશું? શું કરશું મારો ભાઈ, શું કરશું?
પપ્પા મને મારી નાખ.
આ દારૂ પડી જાય રહ્યું. આપણે ગોવાઈ ગયા, ગોવાઈ ગયા, ગોવાઈ ગયા, આપણે ગોવાઈ ગયા, આપણે ગોવાઈ ગયા, આપણે ગોવાઈ ગયા, આપણે હવે એલા કોઈ તે મારો ભાઈ અહીંયા બે વાળો બકરા વાળો કોક આવો એ મને બચાવો.
ખોવાઈ જાય. હાન જાણું છું બકરા વાળું ઉઠા હે કોક.
કોક જઉં વટા અહીંયા આપણે માણ ખટક.
ને ફ્રીજમાં પડ્યું બિયર.
એલા
કેમ બેઠા છો?
એ અમે તો અહીંયા બેઠા છીએ, આ બધા ભૂલા પડ્યા આવા રણમાં.
ક્યાંથી આયા?
અમે અમારા ઘરેથી જ આયા છીએ.
એ પણ ક્યાં છે તારું ઘર?
એ અમે અમારા ઘરથી જ આયા છીએ. આમણેથી
એ પણ મા તારું ઘર ક્યાં છે?
મારું ઘર મારા ગામમાં જ છે,
એ પણ તારું ગામ કયું?
પણ મારું ગામ આમણે જ છે.
એ પણ ક્યાં કને છે તારું ગામ?
એલા આ બાજુ ક્યાં? ઓડા આગળ હે, ઓડા આગળ.
મારું ગામ આમ, મારું ગામ
એલા મારા બા ના થાવ તમે.
એવું, મારું ગામ ને મારું ગામ એક ટાવર હે, ટાવર
આ લઈ લો.
હા, એલા પણ બધા ગામમાં ટાવર હોય,
કને પર તો એક તરાવે હે.
એ મારા ગામમાં તળાવ છે.
આનું ગામ હે ને, આનું ગામમાં ખડકી હે, મારા ઘર આગળ.
હા, આના ઘરથી થોડાક બહાર નીકળી એટલે અમારું ગામ હે.
એ તમારું ઘર ને હું કેવી રીતે ગોતી શકું?
જો આમણે જાવ ને આમણે આકાશ દેખાડું ને એ આકાશ પૂરું ના થાય એના પેલા અમારું ગામ આવી જાય.
એ પણ આમ ઠેઠ સુધી આકાશ પૂરું નથી થતું, મારો બા
આમ જો,
પણ હું કહું રહ્યો, મારી
ના થા તું.
તું આમ નાખ,
નાકની દાંડીએ આલ્યા જાઓ, આમણે અમારું ગામ આવશે.
એ પણ તું તો આમ મોઢું કરતો તારી નાકની દંડી આમ થઈ જાય.
તો આમણે જ બસ અહીં સામે જ, હું એમણે નહીં જાઉં બસ.
હવે અહીંયા આમ સામે જો તો, આમ સામે તો જો તું, આમ સામે જો.
ના ના, આમણે હે મારું ગામ. હા, એ આમણે હે મારું ગામ.
આ તો હવે તારું નાક આમ થઈ ગયું.
આમ રાખજે.
તું આને કે હો આપણું ગામ આમણે હેલા.
એમ નહીં, આ તમારું ગામ ક્યાં છે?
અમારું ગામમાં ઘર આગળ
માને તું તો હાવ એ ક્યાં ગામ ના હો?
અમે બેલા નહીં,
આ તો એમ બોલો ને બેલા ના આવા જો હોય.
પેલા ના
પણ એમ કયો તમારું ગામ કયું હે?
ક્યાં જવું છે તમારે?
અમાર બેલા જાઉં મા ભાઈ મેકી જાવ ને અમાર મેકી
હા તો નાકની દાંડી હાલે જાઓ, આમ પાકિસ્તાન બાજુ ના હાલે જતા હો.
પેલા
એમ આમણે પાકિસ્તાન
આમણે પાકિસ્તાન છે ને આમણે ભારત છે.
મૂકવા આવો ને બાપુ, મૂકવા આવો તમે, મૂકવા આવો ને,
મા ભાઈ મેકો હાલ ને અમાર બીક લાગે.
એ અમારા બકરા વાટ જુએ છે, અમારા બા ના થાવ તમે.
મા ભાઈ મેકી જા ને મા ભાઈ મને
ના તમે આમ આમ હાલે જાઓ, આમ હાલે જાઓ, આમ હાલે.
એ મા ભાઈ મેકી જા ને અમારે હાલ ને અમારે મેકી
એ હાલે હાલે હાલ હાલ હાલે.
પાણી પાણી પીવું હે ભાઈ, પાણી પીવું હે.
એ પાણી દે, પાણી પાણી તો પાઈ દઉં મા ભાઈ ગમે તેમ કરી.
એ પાણી બાણી અમે લુખા થઈ હો. હોજુ ભરી છે આગળ,
ક્યાં ક્યાં
આગળ તો જો ભરી છે.
ટાંકી ભરી છે પણ ખાલી નથી થાય એમ.
ક્યાં?
એ રહી ટાંકી, દેખાય નહીં તમને.
क्या कर रहे हो यहाँ?
ए सर जी जय हिंद।
જય હિન્દ, જય હિન્દ.
कहाँ से आए हो?
હાલ ક્યાં હે,
ए हम हमारे गांव से आए हैं।
मतलब कहाँ से आए हो?
હાલ ક્યાં હે, હાલ
ए आ ना शेरी है
आने शेरी ये कहाँ जाता है?
આ શું બોલે?
हमारा घर को।
घर को ये शेरी कहाँ जाती है?
ए हमारा ओड़ा कोर।
એ ખેતી ખબર ને કે તમે પૂગી જજે ઘરે.
ઓડા કોર ગામ કયું તમારું?
हमारा गांव बेला है।
तो यहाँ क्या कर रहे हो?
એ અમે ભૂલા પડ્યા હે, અમને અમારા ઘર દેખાડો સાહેબ,
ફરને આયે છે.
घर देखा।
અમારા ઘર કીધા હે, અમારા ઘર દેખાડો સાહેબ અમને.
એ પાણી હે, પાણી હે આના.
એ પાણી દે, પાણી દે, મેલી દે, પાણી પીવા દે, પાણી પી મારા ભાઈ. અમે
तुम्हारा आईडी कार्ड कहाँ है?
हमारा कार्ड एरा एरा उभा रहो, દેખાડો, ઉભા રહેજો.
આઈડી કાર્ડ તો નહીં, એ ક્રિસ કાર્ડ હે, દેખો.
हमारा बंटी कार्ड, प्लीज कार्ड, ये बंटी कार्ड
ये दे जो।
નહીં દે દે.
दे दे भाई, हम घर पहुंचाएंगे, अपना घरे ओડા में पहुंची जाए। लाल लाल अबे हमारा गाड़ी खोवाई गया, क्या गोदी दो साहब,
हाँ लो बताओ कहाँ है गाड़ी? तुमने रखा कहाँ था?
ચાર ટાયર વાળા હતા, જાય ટાયર વાળા
वो ही नहीं खबर है क्या रखा था, इधर क्या रखा था भाई,
ભાગ ગયા હે સાલા ગાડી.
अब साला गोदी दो साहब,
એટલે ક્યાં આગળ રાખી હતી તમે?
એ જ નથી ખબર.
वो नहीं पता, हमने खबर नहीं, हम भूल ही जाता है साहब, क्या गोदी दो हमारी गाड़ी।
એટલે ગાડી લઈને તમે આયા, તમને યાદ હશે ને?
हमने केमने दिया था,
એલા આમને બધું ભૂલાવી દીધું હે.
क्या दिया था
ગાડી ક્યાં રાખી તમે?
गाड़ी, वो नहीं पता हमको, इधर से आया था नहीं इधर से बेही गया ने बहुत रहा था। ओ रोड पड़ता है ना पाबू दादा का मठ है, जहाँ वो गमन साथल ने जिग्नेश कविराज। हाँ ए रमीलो જાનુડી ના યાદમાં વિસ્કી બિયર પીધા, જાનુડી ની યાદમાં.
વાહ વાહ. જાણી જાણી જાણી.
એટલે
આઈ બધું
આઈ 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 પાબુ
ક્યાં આ પાબુ દાદાને મઠ ગયો તમે?
એમ રહ્યું છે.
દાદા નું મઠ. હા હા આઈ ઉવા ઉવા ઉવાથી અમાર
એટલે ગાડી હું અહીં ઉતારી હતી? હા,
એમ તો ચીલા એલા ગાડી ના ગાડી નહીં જડતી.
દેખાડો. હાલો
એટલે ગાડી તમે રાખી હશે ને ક્યાંક
હા, હું એ પાબુ દાદા મઠ થી જોડે કોરેજ રાખી દી, આમ હવે જડતી નથી મારો ભાઈ. હાલ
રોડ થી નીચે ક્યાં પાબુ દાદા કે નહીં ઉતારી?
અહીંયા તો રોડ ક્યાં હતો ઈ.
હવે હવે ઉવાથી તમે દેખાડો મને. હાલો
હાલો હવે દેખાડો.
હાલો આમણે
આ જો પડી તમારી ગાડી સામે.
એ ગધેડી વાળી ક્યાં ગઈ હતી? મારી ગાડી આ ગધેડી વાળી ક્યાં નીકળી ગઈ હતી? અમે તને કીધું નતું અહીંયા નહીં ઊભી છે.
એ ડીજે કાકા ચા ટાચન થવા જા ભાગી જા.
ટાજન વાડી ન થાજે, હલકી ન થાજે, આમ નાની માની ઊભી રે.
હું થઈ તું સાની મુની રેતી જા.
હા જતો ક્યું સર, આપને અમે અહીંયા રસ્તા દેખાડ્યા ને અમને ભૂલા પડ્યા હતા તો તમે હમકો સીધાયા રસ્તા. Thank you, thank you યાર, thank you very much.
Okay okay,
હવે મેલી દે મારો દીકરો જરા, એમ મારો દીકરો હોય એમ કાંઈ ના હોય, ભૂલું થા મારા દીકરો.
ના ના
Thank you sir, આપકા બહોત બહોત આભાર.
આભાર આભાર.
ઓય મજા આવી અમે. ઓય હાથી પોકી જાજે તું તારા ઘરે, અમે જઈએ અમારા ઓરડામાં.
ભલે ભલે, વાંધો નહીં.
અમારું ગામ ખબર હે ને ટાવર એ બેલા.
બેલા ને
હા હાચો બેલી હાચો. હાલો લાલુ હાલો, આ ગધેડી એ ભૂલાયા હતા આપણા બધું.
હાલો હાલો.
હાલો હાલે તું આકી લે મારા ભાઈ, હું તો વરે ચાય નાખી દી તને આવા નેડામાં માહણ ખડક્યું છે તે કેને બનાવ્યું હું?
મુવી આ હું કોને બનાવી
હાલ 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 હવે ઝપાટો કરે ને ધારું પડે એનું મારો ભાઈ. હાલ લે લે હાક હાક જણે આમ આમ વારી લાગ. આમણે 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 એલા બીએસએ પર આમણે ને.
કેમણે? આ ઘોરે તું આ ગમર,
ઓવે.
હા હા આજો હવે ફોન લાગે એલા બસ.
તું આ ગમર.
હવે thank you ભાઈ.
Thank you, thank you ભાઈ, thank you.
બોલો બોલો
આ ઘરે, આ ઘરે
બોલો બોલો બીજું.
અને રબાર બકરા વાળા ના ગો કો.